આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસે થરાદ ખાતે સેનલનગર સોસાયટીમાં આવેલા સેનલ માતાજીની બાજુમાં ધરણીધર ભગવાનના મંદિરે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તો માટે ખૂબ જ ઉત્સાહજનક છે. આજે રાત્રે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરાયું, જેમાં કલાકારો દ્વારા સંતવાણી ભજનની રમઝટ બોલાવવામાં આવશે, જે ભક્તિમય વાતાવરણને વધુ નાદમય બનાવશે. આ ઉપરાંત આવતીકાલે નોમના દિવસે પરંપરાગત દેશી માટીનો કાનુડો બનાવવામાં આવશે અને લોકપ્રિય ગાયિકા દેવિકા રબારીના મધુર કંઠે દેશી ઢોલના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. આખો દિવસ મહિલાઓ દ્વારા રાસ ગરબાનો ઉત્સાહપૂર્ણ આનંદ માણવામાં આવશે, જે આ પર્વને યાદગાર બનાવશે. આયોજક લક્ષ્મણ ભગતે જણાવ્યું હતું કે થરાદની સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાને ઉજાગર કરે છે અને ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી ઉજવવાની પરંપરાને જાળવી રાખે છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
માતાજીના મંદિર તેમજ દશામાતા મંદિરનો જે ચોક છે, ત્યાં ભગવાન ધરણીધર ભગવાનનું મંદિર બનાવેલ છે. ત્યાં હમણાં જન્મોત્સવ નિમિત્તે આપણે સાંજે 9 કલાકે ભવ્ય ડાયરાનું આયોજન કરેલ છે, તેમજ અહીં કાનુડો પણ બનાવેલ છે. તો વૈશાખ વદ નવમના દિવસે અહીં મહિલાઓને રમવા માટે દરેક બહેનો પધારશે અને દેવિકાબેન રબારીના કંઠે રાસ ગરબાનું આયોજન કરેલ છે, તો દરેક ભાઈ બહેનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.